આ વસીને હાથો નખાવો પડશે હવે. ભત્રીજા, શું કરે છે?
હા, આ પેલા મહિનાના વોટ જોઉં છે, કેટલા કોના વોટાના વધારે છે વોટ બધા. હા, વોટ તો ખાસ છે શું પેલો નોટાનો બાલ્યા વોટાનો
ઓવે, ઉપટન તો આપડે પાળવાના જ છે.
ભૂપત કાકા તો યા પાળવાના છે, બદલો પૂરો થવાનો આપણે કાકા.
ઓવે, આ ઓવે હાથો નખાવા છે ઓને.
ઈ તો કાકા તમે આટલું બધું સાઈડમાં રાખો છો. અને આજ બધું મીટિંગ નહીં, મીટિંગ નહીં કરવી પડે આજ.
ઓવે, વધના મીટિંગ કરવી પડશે, મોટો માણસો બોલાવવા પડશે કે?
કાલ વોટ આલવાની, વોટિંગ નહીં ચાલતો એમ ભાઈ.
ઓવે ભત્રીજા, શું ફ્યાદી છે હવે? મેચકી ભરું.
આ મેલ્યું કાકા હવે ભૂપત તો કોણ
તમે ઓય બેઠા એટલે પેલા કશું કરવા નહીં. હું ફરે પાછું ખેંચી લ્યું.
જઈને આયા, જઈને આયા, પણ ચો ફોરમ પાછું ખેંચવાનું આવે છે?
ખેંચવાનું થોડું પાછું ના આવે તો આપણા સિત્તેર ટકા વોટ છે આપણા.
હા, હું સિત્તેર ટકા હે, એકે વોટ નહીં આપણા.
તમે શું ચિંતા કરો ભૂપત કાકા, જીતવાના જ છો તમે.
અલ્યા, પેલી ગાડીઓ ફરી હીરી, તમે ચો ફરી હે આપણી પેલાની ફરી હીરી.
ઈ તો ઈ ભલે ઉલડતા, ઈ ઉલડવાનો હાલ ઉલડવાનો, ઈ બધા ઉલડી છે તો મને ખબર છે.
ઉલળી સી પાછા વળી હોય ઘેર ઠંડા ઠંડા બેહી જાય કશું કરે.
સિત્તેર ટકા વોટ તો આપણું જ છે. ઓવે,
કોઈ સિત્તેર ટકા પચીસ ટકા હોય તાણી કે
અને જીતવાના એ આપણે છો.
શું જીતા આપણે? આવું ને આવું તમે ઘેર ને ઘેર મોસા ઢાળીને બેહી રહો બે દાડા કાકો ભત્રીજો.
ના બે હવે તમે તાર જોજો, ખાલી ચૂંટણી કાલ છે ને તમે જીતવાના છો.
કોઈ નહીં, હવે ખાલી આપણે દસ પંદર વોટ બાકી છે. પેલો લાલજી મેજો છે ઈ તો કેવા
આ સમીરજીના ટીંગુન બધા મને ધચ્યા તા તો વળી કે હીરા તમારી તમારી ગાડી તો આવી જ નહીં.
અમે તરત કઈને આયા છે, આ તરત કઈને આયા છો, પણ બેઠા એટલી વાર થઈ
શું કઈ ના આવશે જાતા તો વહેલા લડે જ કે અમારી કોઈ આવતું જ નહીં લ્યો.
તમે તમે ચિંતા ના કરો, તમે તાર સિત્તેર ટકા વોટ આપણા જ છે.
એ સમિતિ ને બધું લાડ લાડજી ગયો.
શું આપણા સી તમે કશું કરતા નહીં?
તમે તાર શું ચિંતા કરો, તમે જીતવાના છો તાર.
હા, હેડો તો.
હારું તાર,
આ શું કીધું તમે અત્યારે જઈને જોડે?
હારું, એ હારું.
હો.
હવે કાકા બદલો પૂરો થવાનો છે, બદલો પૂરો થવાનો છે કાકા. હવે ઇંતજાર કરો, ઇંતજાર થોડો ખાલી કાકા.
ઓવે,
હવે તો યા ચેવા, અરે આરસી એટલે યા ચેવા બેઠા છે કાકા. આરસી એટલે
સાચી વાત.
બદલો પૂરો થઈ જાય આપણો.
ઓવે,
હડો તાન કાકા, આમ જાતા હો પેલે કોણ ચોપડો મેલ દેવાનો મને તો.
હડો.
હડો તાન.
અલ્યા, આ તો મીટિંગ છે ને એ વાત હતી.
એટલે ભૈલું કાકા, એટલે શું તમે ઘરે રહેતા નહીં?
હા,
આ ચૂંટણી ચાલે, તમને ખબર નહીં પડતી?
એ પણ હું તો બોર ચાલુ, પેલા ખેમા પોણી વાળો હતો ને તો ઓય આયો તો બોર ચાલુ કરવા.
હા, અરે હું તો તમને ઘરે કેટલા ગોત્યા.
હું ઘરે નતો તાના.
તો આપણે તો ઘરે મીટિંગ છે, હવે હેડો મીટિંગ કરવાની છે. તાણા બધા આવશે તો હું ઘરે કોઈ છે નહીં, હું તમને પાસે આવ્યો.
ઓ હાજુ નહીં. ઓય, આ તો મીટિંગ છે ભાઈ, તો મીટિંગ કર દો તે એમ જ ના છે આપણે બધા
ઓય
આગેવાન
બોલાવો.
હો કાકા આવો.
આવો ઓ બેહો બેહો.
ભત્રીજા શાંતિ?
ધનબા
આવો, બેહો બેહો.
શું કહેતા હતા ને તમે આટલા મોડા આયા? તમને હું કાલ શું કીધું તું વહેલા કે આપણે મીટિંગ છે એટલે આવી જવાનું હતું.
ઓય, વેલા આવી જવાનું. મીટિંગ નું ચોક્કસ રાખ્યું તમે?
આપણે પેલા નવા ઘરે રાખ્યું છે.
હડો તો મીટિંગ બધું કરી નાખો. સરપંચ ના ઘરે જ રાખ્યું હોય, ઈ કણ જ છે.
તો આમ તો બધાને કહી દીધું હતું ને.
હોવે
કીધું જ છે. ઓય ઓય, બે મેચતા મેં કોને ક્યાં નતું વળી.
કહી દીધું.
આખા ગામમાં ફરી વળવાના, આપણે ભાઈઓને કહી દેવાનું.
એ તો કીધું.
હા તો હેડો તાણ આપણે હવે.
હડો.
હડો તાણ, બધું તૈયારી કરો મીટિંગ ની. સરપંચ, હા, કેમના હેડે?
આ ચોય નહીં, હમણાં જ આપણું.
હા વાહ, કેમે આગેવાન ના ઘરે મીટિંગ નહીં રાખી?
હા, તમે ચપડા ઉપડ્યા? કેમ આગેવાન નહીં? એવું
આપણે ત્યાં મીટિંગ રાખવાની છે
આપણે રાખે રળવે રળવે રાખા, હાલ કે ઉતાવળ છે.
તો કાલની પંદર તો શું વોટિંગ વળી?
એવું તો કાલ રાખા વાળી, મને તો ખબર જ નહીં ચાણી છે.
હા હા, શું તાર રાખો તમે?
મારા જેટલા કાગળ તો હોય એટલે મારે શું ખબર બરોબર.
હમ કાલને પંદર વોટિંગ જ છે.
હા, હારણ તો કાલ આપણે મીટિંગ રાખા વળી શું બધા કહેજો પર હાર જાતા હોય હમણાં નકવાડી કે સમીરજી ના આયા.
હા હા, કહી દે. હા હા,
હા,
એ આપણે બધા આવી ગયા હો. હવે સમીર જેટલા બાકી છે ખાલી હીરા આવે
હોવે
ઈ તો
એટલે આપણે ભત્રીજા તું પાછું ચાલુ કરી દે.
ઈ તો આવતા હશે, આવતા હશે. ઈરે આવી તો હા, આયા કે
હા આયા.
આ હો સમીરજી, કેમ છો?
આગેવાન. આવો પેલું આવો, બેહો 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 બે
શાંતિ?
બીજા બેસ
હવે તાણે ભાષણ ચાલુ કરવું છે, કર દો સરપંચ.
હા હેડો.
હડો
હા પૈસા કેમ છો?
ચલપા સમીરજી.
શાંતિ?
શાંતિ વિશાલ.
હા ખતરી.
હા, બે. હેલો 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 હેલો, તથા વડીલો તથા ભાઈઓ તથા બહેનો. ઓય નહીં બહેનો, બહેનો નહીં. આ વળી ચોક બૈરે વાપરતા હોય કે આહાની મીટિંગ ચાલુ છે, એને વાપરવું જરૂરી છે મીટિંગમાં.
એ પણ એ તો જવા દે વાત, એ આપણી વાતો કરો આપણી મીટિંગમાં.
હેલો, આપણું નિશાન છે તપેલી અને ચમચામાં એક કે વોટ ના જ આવતું જોઈએ. અને સરપંચ બન્યા છે આપણે આગેવાન સરપંચ બન્યા છે. ને મિત્રો ધ્યાનથી વાપરજો, રોડ ની હોય ને રોડ બની જાહે, ઘરની હોય ને ઘર પાસ થાય, બધું પાસ થાય. અને મિત્રો તમારે સાસની ચકલીઓ હેડતી હશે, દૂધની ચકલીઓ હેડતી હશે, પાણીની ચકલીઓ હેડતી હશે, બધું હેડતું હશે. અને હવે તને ભૈલું કાકા તમે બોલવા આવો.
હર હર તાળી પાડો, લે તાળી પાડો. ભત્રીજા તું તો તાળી ના પાડ.
હાલો
હાલો હાલો ભાઈઓ તથા બહેનો સાંભળો, આજે હું ભાષણ આલવા આવ્યો છું એટલે બધા શાંતિથી સાંભળજો.
હાલો
આજે હું એ કહું છું કે આજે આગેવાનને સરપંચમાં રાખ્યા છે, એવાનું નિશાન છે તપેલી. તો બધા જ કોઈ ભૂલશો નહીં, આપણા ગામના વડીલો બધા જ તપેલીમાં વોટ આલજો. એટલે પેલા ભૂપતાન તો હરાવવાનો છે, હરાવવાનો હરાવવાનો જ છે. એટલે સમસા હમું એકે વોટ જાવો ના જોઈએ.
ભૈલું બા તમે વાગડી કેમ કરો માર હમું?
હ
એટલે
એટલે પણ તાર હોમ જો કરી હું સમસા કહું.
હાલ તો માર હમું જ કરી,
લે હું તાર હોમ નહીં કરી લે.
હાલ તો માર હમું કરી હન. ના લડાય ના લડાય
લે અલે હમણાં ઘુમાઈ
ભાઈ, તો માર હમું વાગડી કરી તમે.
લડાઈ ના તમે ખોટા ઓય લડવા આયા છો, મીટિંગમાં આયા છો?
અમે બાઈ તો બાઈ તો મીટિંગમાં આયા છો.
સમસો જતો રહે, ચારસો વોટ જતા રહી.
તે ભલે જાતા ચારસો વોટ ની ભલે લે ને.
એટલે પેલો હમણાં આખો હલાવી ઉડાડશે હમણાં. અધે રવા દે ને, અત્યારે ખોટું બંધ થો તમે.
ભૈલું કાકા તરફથી હું માફી માંગુ છું અને સરપંચને માફી માંગી છે, હવે ભૂલ નહીં થાય.
લે મૂર્ખા, તારે શું માફી માંગાતી છે?
હરોડો ચાલશે.
એટલે હું કીધી વાત તમે સાંભળી? એટલે સમસામાં એક વોટ ના જાવ જોઈએ, એટલે ભૂપતન તો હરાવવાના છે એ નક્કી જ છે.
વાપરી વાપરી
આ જો જો સિંગલ પટ્ટી પડતી છે, ક્ષેત્રમાં રહેતા છે તો સિંગલ પટ્ટી પડતી છે એકન બનાવવામાં આવશે. અને જે નીચે બ્લોક આવી જાય ઘરના વગડે કોઈ ચિંતા ન કરતા, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. જે રોડ પર ઘર હશે એને ટચ તો થઈ જવાનું છે, રોડ બનશે એટલે ઘરના વગડે આવી જાય રોડ.
એટલે અમુક તો મારા બેટા ઓઢાવાની સીઝન ખુલી છે એટલે આમ એટલાય ઓઢા આપણા ગામમાં ફરી રહ્યા, ઈવોને કોઈ ચિંતા નહીં. ઓઢા મારા બેટા ઈવોની અમે રસ્તો આગેવાને બેને ગોઠવી લીધો છે. ઓઢાના તો કે કરમમાં કોકરા જ રહ્યા, પણ ઈવોને આઈ ગયું, ઈવોને અમે સિસ્ટમ ખોલી છે, ઓઢાવાના પરિણામમાં આવશે.
વાહ ભલુભા વાહ.
ઓઢાને કોઈ લેવા દેવાનું છે નહીં, કોઈ અમે તો પૈણાઈ દેવું, કોઈ ચિંતા નહીં. અંગૂઠો ખાલી મારવાનો રહે, કશો વાંધો નહીં. હડતાની હું આ બધી વાત કરી છે, હવે થોડો ભત્રીજો ઊભો થઈને ભાષણ આલશે એટલે બધા તાળી બચાવો.
હલો હલો, તમે બોલો થોડું. સરપંચ છો તમે.
હલો ભાઈઓ તથા વડીલો, હું એટલું જ કહેવા માંગુ છું કે તમારા બધાના સપોર્ટથી સરપંચમાં મન તમે ઊભો કર્યો છે. અને હવે હું તમને બીજી વાત જણાવવા માંગુ છું કે તમારા સપોર્ટથી હું સરપંચમાં ઊભો રહ્યો છું અને તમે જો વોટિંગ આલજો તો હું જીત્યો અને તમે વોટિંગ નહીં આલો તો હું હાર્યો. જો હું એક દનો સરપંચ આવી ગયો તો તમારે રોડ બ્લોક, તમારે પાણી નહીં આવતું, ચકલીઓ, એ બધું હું કરી આલ્યો તમને. મારા સરપંચનું જે આવતું છે આરસીસી રોડ, જો આપણા ગામમાં એક સ્કૂલ નહીં એટલે સ્કૂલ કરી આલ્યો. અને બસ આટલો મારું આ ભત્રીજાને હું આલું છું. લે ભત્રીજા.
હલો હલો, તો આપણે હોભળો, તપેલીમાં જ વોટ આપવું જોવે, ચમચમ ના આપવું જોવે. ને મિત્રો, હું એટલું જણાવવા જઈ રહ્યો છું કે વિજેતા તો બનવાના છે જ, પણ પણ આપણે જે કશું ઘરે ચકલીઓ નહીં હોય, પાણીની, દૂધની ચકલીઓ નહીં હોય, શાહની ચકલીઓ નહીં હોય, એ બધી નાખેલામાં આવશે. અને મિત્રો, તપેલીનું મહત્વ છે, તપેલીમાં વોટ આલવાનું. ના ચમચો ચમચો ચમચા વોટ નહીં આલવાનું.
એ ભત્રીજા, તું મારા હમો કરી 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 ચમચો ચમચો કરી જાય.
એ રવા દો રવા દો.
બેજો
બેજો બેજો.
એટલે રવા દો કે
એટલે તું મારા હમો મન પાટું હનો મેલી.
હવે રવા દો, બેસી તો બેસી તો
ના, પાટું હનો મેલી તું એટલે.
બે આઈ જણ લ્યા
હા, બેહી જાઓ.
પૈસા કોઈ પૈસા
ભત્રીજા તું એ છે
ભત્રીજા, તું મારા પૈસા
કોઈ
ઓય મીટિંગમાં આયા છો, લડવા આયા છો?
નહીં ભરે પચીસ હજાર
પૈસા કોઈ યાર.
કઈ નહીં, પચીસ હજાર નહીં ભરે.
અરે આપણા ગામમાં યાર પહેલી વાર આ મીટિંગ જોવાની કદી હજી ક્યાં રેકોર્ડ છે આપણા ગામનો, તો હજી ક્યાં મીટિંગ નહીં કરવાની? તમે મીટિંગ કરવા છું. ભત્રીજા શાંતિ તું ભાષણ કર. એ સમીરજી
એક દંડી ફૂમતા કાકા છો લા ભૈલું કાકા જોડે હું માફી માંગ રહી, હવે ની માફી માંગુ હો બાવ. ચાંદની વાત ના, ચાંદની વાત ના કશું
તે અમે નહીં માગવી હતી.
દાદા હજુ કહું નેકર કે નેકર
બોલતો નહીં, હજુ કશું બોલતો નહીં એટલી ગળા.
શેઠવા બેસી તો બેહો.
સરપંચ તમે બેહો.
તો વિશાલ, તારે કોઈ બોલવું છે?
બે શબ્દ કહી દે વિશાલ.
અરે બોલ.
કહી દે વિશાલ બે ત્રણ શબ્દો.
હેલો, એવા કે આપણે આગેવાન ભવિષ્યના સરપંચ, નવા નવા સરપંચ, એટલે એનાથી હું કહેવા માગું છું કે અહીંયા બેઠેલા બધા વડીલો, ભાઈઓ, બહેનો, એમ કહું છું કે તમારે આ આગેવાન બધું તમારે રોડની હોય, બ્લોક આવવાની હોય તો તમારે ઘર કરી આલશે, આ બ્લોક નાખી આલશે, બધું નાખી આલશે. તમારે પાણીની હોય તો પાણી નખાય, પાણીની ચકલીઓ નખાઈ આલશે, બોર કરી આપશે, બધું કરી આપશે. એટલે કે હવે હું હશી જઉં. હવે આવજો જલવા, આવો, આવો. બે શબ્દ બોલો. હા.
હેલો.
કાકા, તમને ના ફાવે આજે મારી.
હા, તું પેલું હજુ માઇક મને ના ફાવે.
બેહો.
એ હજુ
બેસી.
હાલો, તો હું આ ફીરથી આવ્યો અને એટલું જણાવવાનો છું કે ભવિષ્યના સરપંચ આપણે મોટું ભવિષ્ય છે અને સફળ બનાવશે ભવિષ્યને અને ભ- ભવિષ્ય આગળ વધારશે છોકરાનું. નિહાળો બનાવી આલશે, નિહાળો નહીં હોય તો બધું બનાવી આલશે. તમે બોલો હેલો કાકા, બોલો બોલો.
મારા બે શબ્દ બોલો. હાલો હાલો, તો બધા સાંભળજો, આ હું બોલવા આવ્યો છું. એટલે આજે આ સરપંચને ઊભા રાખ્યા છે, એટલે આગેવાનને ઊભા રાખ્યા છે સરપંચમાં. એટલે પુત્તરમાં તો વટ ના થાવ, પેલા આજુબાજુ ચમચા પણ ઓભળી રહે રહે છે, આજુબાજુ ચમચા પણ કેટલા ઓભળી છે ઓય, એટલે ચમચા મેં કે વટ ના થાવ જોવે. એટલે એ બધી વાત જવા દો, ઈદું સાઈડમાં મેકો. એટલે હું એટલે શબ્દ એક કહેવા માંગુ છું, જો આપણે એક છોકરાને પુસ્તકો વેચો આવી જાય એટલે છોકરાને વાંચતે પણ આવડી, એનું અમારું કહેવું છે. એટલે આપણા ગામમાં સંસ્થા તો જેટલા છે એ તો બધું રવા દો. એટલે તમારે ઘર પાસ થાય એટલે બધું થઈ જાય. એટલે તમારે ઘર બનાવવામાં, જેને ઘર નહીં હોય એને ઘર બનાવવામાં આવશે. એટલે જેટલાને ઘર બાકી છે એના ઘર બની જાય, અને જેટલાને બ્લોક ઘરના વગણે બ્લોક નાખવા છે તો બ્લોક નખાઈ જાય. અને ઢોરાને ગાળો શું હશે એટલે ઈકન ટોલન નાખી આલશે સરપંચ. એટલે આપણા ગામમાં જેટલા ચમચા છે એના ચમચા ચમચા વાળા રહેવા દો.
પેલું બધા ચમચા ચમચા કેમ કરી રહ્યા હો?
ચમચા ચમચા મૂચો કર્યું લે તન
તે હાલે કે ચમચા ચમચા ચમચા
તે ફૂટતાનો ચમચો હોય તો ચમચો જ કર.
તે અમારા હું ઓગળ્યો તમે શું કા કરો હો?
તું જાની હોય છે, બેસ બેસ બેસ,
કોઈ નહીં આલો આખે આગે બનો વોટ.
હવે બેસ ને. મોટી ધમસ આવી ગયું હો.
ચમચો ચમચો ચાલની કરી દો.
એટલે મીટિંગ હવે જોમે એવી તો છે નહીં, એટલે આગેવાન હવે.
મીટિંગ આપણે હમું આવે એવું નહીં.
એટલે ચમચા જેટલા ખરા બગાડેવા હી ચમચા જેવા સી વાળા મુઢા. એટલે ભત્રીજા તું આવતો રહે બોલવા.
હલો હલો, હવે આપણે વોટિંગ થવાનું જ છે કાલે. વોટિંગમાં બધાને હાજરી ભરવાની જ છે અને ઘરે ઘરેનું વોટ આપવું જોવે, બધા ઘરે ઘરેનું વોટ આપવું જોવે.
આપણે રાતે મીટિંગ છે એટલે ગોટા ને મરચે છે,
રાતના મીટિંગ છે એટલે આગે મોટો ધમાકો કરાય છે. ગોટા, બીજું શું રાખ્યું?
મરચે મરચે
ગોટા, મરચાં, ગોઠિયા ત્યાં બધુંય છે, બધુંય. તમે તો આવતા રહેજો રાતના. બીજું શું રાખ્યું ભાઈ?
બીજું કઈ નહીં. હાલે મીટિંગ છે, પેલા ગાડી આવી જાય લેવા સાધન.
સાધન તમને પકડાવવામાં આવશે વહેલા, અને તમે તાર સાધનમાં બેસીને આવજો, તમારે કોઈ કરવું નહીં. અને મિત્રો, તમે વોટ તો ઓમો જ આલજો, તપેલીમાં જ આલજો. અને ચમચમ તમારે વોટ નહીં આલવાનું, ચમચમ એક વોટે ના જાવું જોવે. ચમચો તો યા હરાવાનો છે ચમચાન તો.
આ ભત્રીજા તું ચાને ચમચો ચમચો કરી રહ્યો હે.
આ એટલે હું બોલતો નતો એટલે
એટલે તારે શું બોલે? હા તો લે તું મગજ મારું છટકાયો કે તું જતો રે લે. ચારનો સમસો સમસો હવે તારી જરૂર નહીં, જતો રે તે જાહો દે, તારે વોટ નહીં જોતો મારે ચારસો. એ ના નહીં આલો આલો નહીં અમારે હવે તું ઘર ઉપર ન
હવે જોતાય નહીં.
કશી ચારસો આઠ માં ઉપર.
કરે, ખાય ખાય વધારે રવા દે. હા જતા રે હવે.
એ તમારે ગોટા નહીં ખાવા તો જતા રહો.
ઈ લેટો છે, રાતના આવશે ફેરથી. બોલ તું ભત્રીજા.
તો આ મીટિંગ તો હરખી રીતે નહીં થઈ. હવે સભા હવે વેરાઈ જાહે. મીટિંગ તો કશું હરખી ના આવી, મીટિંગ નો કોઈ તાલ નહીં આવ્યો. સરપંચ, તમે થોડું બોલી લો.
આપણે રોજે મીટિંગ વળી છે ગોટાની, એટલે જો જે વેરવનારા હોય એ ના આવતા પાછા ભૂખતા વાળા પેલા સમસા વાળા. આ હું કહી દઉં તમને. અને જો વહેલા આપણે વોટિંગ ચાલુ થઈ જવાનું છે, વહેલા હી વહેલા સાત વાગે ચાલુ થઈ જાય અને પાંચ વાગે પટી જાય, એટલે કારણ કે ટ્રેક્ટરો આવી જાય, એટલે તમે વહેલા આવી જજો. અને બીજું અમારે ભત્રીજો કહી દે.
જય માતાજી મિત્રો, આટલે બધું પટી જાય છે, કેમ કે મીટિંગ છે, હોદના ગોટા ખાવા આવી જાય.
હળો હળો
હવે મીટિંગ નું કશું હવે કશું વ્યવસ્થા નહીં. કાલે સરપંચને જીતાડવાના છે.
હો રે.
જો દાદા.
મને મારા બેટાને થાપો દે કાઢી મેલ્યો હો, સભામાં તો કાઢી મેલ્યો હો. ઈવન એક વોટ ના જવા દો, ઓમે ના જવા દો, ના કાઢ્યો ને તોય મને તો એક વોટ ના જવા દો. જુઓ ખાલી
એટલે પહેલું કાકા, તમે યાર એક મોટી ભૂલ કરી નાખી.
હા, શું કરી ભૂલ?
પેલા સમીરજી ચારસો વોટ હું તમે ઈવન પેલા કરીને મેલી દીધા.
અરે એને નેકળું તું ચારની વાત નો હીરો માજી જ રહ્યો તો. અરે કોક કે હું નેકળું, અરે કોક કે હું નેકળું. મને તો બરાબર નું મગજ જૂતું એના ઉપર તો સોડ તો.
એટલે આપણે જો આપણા સરપંચનું મન લાગવું હોય ને તો આમ થોડું આવું જો આપણે કોઈ હંગા ઝઘડા ના કરવાના મીટિંગમાં.
એ પણ સાચી વાત છે, પણ હીરો જ્યાં બધા પણ હું તો પેલા ભૂપતા કહું સમસો સમતો છે, એને કેવી લાગુ પડતું છે? એનું નામ સમસો હોય બુઢી કપાળું.
શી ખબર, એ તો આપણે શી ખબર હીરો ગુના વાળો છે.
એ તો એટલે ભૂપતા વાળો છે, મને ચાંદની ખબર છે એની તો.
કાકા, સભામાં તો સારું સારું ના રહ્યું.
હા, સભામાં તો સારું થયું, પણ પેલા ચારસો વોટ આપણે બગાડ્યા કે.
એ કશી ચિંતા ના કરો. ખબર નહીં કે કાકા ભત્રીજાની કેટલી ઓળખાણ છે.
ઓવે
ઓટ તો રાતો રાત આવી જાય.
તમે ખાલી શાંતિ રાખજો ખાલી.
શાંતિ તો રાખવાની જ છે.
હા,
પેલા ભૂપતાઈ નહીં ચારસો વોટ હારે જાય નતો જવા દેવાનો.
ઈ તો સો સો આકે જ જાત. તમને ખબર નહીં કાકા, ઓટ તો રાતો રાત આવી જાય આપણે.
ઓવે અમે ભૂપતાઈ તો પાડવાના છે, બદલું તો બરોબરનું લેવાનું છે.
બરોબરનું લેવાનું. અને સમીર કાકો તો સો નીકળી ગયા, સો નીકળી ગયા.
અમે એની જરૂર નથી. ચારના હીરા જાવ જાવ કરતા હતા.
ઓવે, એની શું જરૂર, કશું જરૂર જ નહીં. હું તો કહું એની
ચારસો વોટમાં શું હવે?
ચારસો વોટ તો આપણે બે વોટ બરોબર ગણો.
હોવ જ ને,
તમ પછી કાકા તમે શું હવે હડો ઘરે અને બધી વ્યવસ્થા કરીએ અને હોદના વળી પ્રોગ્રામ રાખો છે.
હવે જવું પડશે કે આપણે?
જાવું તો પડશે જ કાકા. હડો તમે ઘરે તાણ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.